બોલ અંબે માત કી જય.
જય મહાકાળી માતની જય.
વાહ વાહ, જય.
નમસ્તે ભગત.
નમસ્તે બેટા, નમસ્તે. સારા સારા ગીત ગાવ, તમને ડાયરામાંથી ઇનામ મળશે, ઇનામ ઇનામ મળશે.
હા ભગત,
સારા સારા ગીત સંભળાવો. વાહ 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 બેટા, વાહ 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 કાર્તિક, વાહ વાહ.
ચા પી લો ભગત.
તમે અત્યારે ગાવા બોલાવ્યા?
હા, તો મેં કઈ કપાળ વેણવા જ બોલે તમને એમ કે કપાળ વેણવા બોલે? વાહ વાહ વાહ. હા, અરે તમારી ઝુલ્ફોને તમે કાબુમાં રાખો. હે, તમારી ઝુલ્ફોને કાબુમાં રાખો. તમે લાગો રોમા માણેક જેવા, માથામાં તેલ તો નાખો.
ભગત, એ ભગત, ચા પીવું છું કપમાં, હું ફરું છું વટમાં.
હા
ચા પીવું છું કપમાં, હું ફરું છું વટમાં.
હા, વાહ વાહ વાહ.
જો તમારે મને મળવું હોય તો આવજો બોટાદ વાળી બસમાં. બોટાદ વાળી બસમાં.
અરે વાહ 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 દીકરી વાહ. शीशी भरी गुलाब के पत्थर से तोड़ दो. વાહ, બસ સારા સારા ગીત ગાવ. તમે સંગીતમાં સંગીતમાં એક જોડી કપડા રહેવા દીધા હવે.
તમે સંગીતના શોખીન છો ભગત, તો તમે બે બહેનોને શું આપવાનું?
વાહ બેટા વાહ, તમે ગીત ગાવ ને એટલે તમને ઇનામ આપવાનું.
હા, ઇનામ તમારા તરફથી આવશે.
ઇનામ એટલે કેટલું?
હા, કેટલું ભગત?
થઈ ગયું, થઈ ગયું. હાલો ભાઈ, ભાઈ સંગીત જમાવો જમાવો.
એ એ ઊભી ઊભી, અરે ઊભી ઊભી એ ઉગામણે દરબાર રે, કાગળિયા આવ્યા રાજના રે.
એ ઊભી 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 ઉગમણે દરબાર રે, કાગળિયા આવ્યા રાજના રે લોલ, કાગળિયા આવ્યા રાજના રે લોલ.
હાલો ભાઈ, ભાઈ, હા.
એ બડા બડા, ઓહો બડા બડા, એ હાથ હાથ ગાડી નાથે કોઈના કાગળ મોકલ્યા રે.
ઓલો ટીરિયો થોડોક આન પર ઓરો લેવાનો કયો આન પાનો. હા, ઓલા વાહેલા વાળા કે થોડોક આગો પાછો કરો ને. હાલો લેવરા.
આપો આપો, પેટીનું ઉસ્તાદનું બેનું આપો, બેનું આપો. હા, થોડું થોડું આપો, ખોલો ખોલો ખોલો, પછી નો કરશો, ખોલો. આ કલાકારો મજા આવે.
એ એ હે રોજી ઘોડી, હજી ગોઠવણ ચાલુ છે ભગત. એ રોજી ઘોડી પાતળી હોય સવાર રે, વેલા હાલા નોકરી રે લો. એ ઊભી ઊભી, ઓહો, એ ઊભી ઊભી, એ યુગમણે દરબાર રે, આવ્યા રાજના રે. એ ઊંચી તલાવડીની કોર પાણી જાતા, પાણી ભરતા રે જોયો સાહેબો.
ઊંચી તલાવડીની કોર પાણી ગયા પાણી ભરતા રે જો સાહેબો.
એ મોરે અષાઢીના મોર પાણી જાતા, પાણી ભરતા રે જોયો સાહેબ. એ ગંગા જમના બેડલાને મોતીની અઠોણી, મારે રેશમની અઠોણી.
ગંગા જમના બેટલું ને મોતીની અઢોણી, મારી રેશમની અઢોણી.
એ સામે કિનારે બોલે, એ સામે કિનારે બોલે, સામે કિનારે બોલે.
સામે કિનારે બોલે મોર, પાણી ગયા તા પાણી ભરતા રે જો સાહેબો.
એ ઊંચી તલાવડીની ખોર પાણી જાતા, પાણી ભરતા રે જોયો સાહેબ.
મને તારા મલકમાં લઈ જાઓ રાજ, વિનાયક ના વર રાજા.
તારા મલકમાં લઈ જાઓ વિનાયક ના મણાજા.
મને ચૂંટણીઓ ટાળીને લઈ જાઓ રાજ, વિનાયક ના વર રાજા. મને એવા મલકમાં લઈ જાઓ રાજ, વિનાયક ના વર રાજા.
હીરા રેતના વણઝારા.
ભગત.
બોલ અંબે માતા કી.
રે ભગત,
જય.
વાહ વાહ, બહુ મજા આવી, બહુ મજા આવી. હા, તમે જાઓ, તમારા બેન આવે ને એને ઇનામ આવશે.
અમારું નામ.
અમે જઈએ છીએ હરિમંદિરમાં તમારા માટે રસોઈ બનાવો ભગત.
હા હા હા, એમ ભાઈ ભાઈ તમે જાઓ, તમારે બેન આવે એની હારે તમારું ઇનામ આવશે. વાહ, બીજા કલાકાર આવી રહ્યા છે, સુપર કલાકાર જેને કહેવાય પવન વ્યાસ અને રવિ વ્યાસ. વાહ વાહ, બોલ અંબે માતા કી.
જય.
વાહ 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 વાહ, નમસ્તે નમસ્તે.
હલો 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 હલો, હા અને હાલો બોલો.
હા હા, વાહ, હાલો હાલો હાલો, હે હાલો હાલો બેબી,
હલો હલો હાલો હાલો હા ઈ રે. હલો
હા એનો ઉપર.
ભલે ભલે.
વાહ વાહ,
હલો હલો હલો, ફાઇટ મારવું પડે. હલો
હા એ
ભગતભાઈ નમસ્તે.
હા, નમસ્તે નમસ્તે.
જય ગોપાલ, જય શ્રી કૃષ્ણ.
જય ગોપાલ. ઓહો, જય શ્રી કૃષ્ણ.
અરે તમને પરિણામ
અરે પણ તમને પૈણે
એ મારા રોયા આગો જાને,
હા કા?
તારી પાસે વાસ આવે છે.
અરે મુખવાસ કરું, મુખવાસ.
શેનો કરે? જીરુનો, એલચીનો, વરિયાળીનો, કાજુ બદામનો, તો પછી શેનો કરે?
ના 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 ના, અરે મુખવાસ કરું બગડા લીંડીઓ નો.
એલા તને શરમ નથી આવતી એવું કેતા?
શર્મ આતી है लेकिन चली जाती है.
એક પછી એક બેનની શા માટે બોલાવું?
સારા સારા ગીત ગાઓ, ડાયરામાંથી ઇનામ મળશે, ઇનામ.
હા, સંગીત,
400 રૂપિયા લઈ લો આપ્યા. હા બરોબર,
સંગીતના તમે શોખીન લાગો.
વાંધો નહીં. અરે વાહ વાહ, ગીત સંભળાવો, બહુ મજા આવશે.
હાલો હલો હલો હલો,
ગીત સંભળાવો. વાહ બેબી વાહ, વાહ બેબી વાહ, વાહ બેબી વાહ, જામનગર વાહ વાહ.
Hello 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 hello
હા રેડી છે ભાઈ, હાલ છે. હલો ઓલું બટન દબાવી કે ગાલ.
hello hello hello.
હાલ.
એ આજે કોટે મોર ઢહુગિયા ને વાદળમાં ઝબકી વીજ. એ મારા રૂડાને એ રાણો હાંભર્યો. અરે રે, આ તો આવી અષાઢી બીજ.
જય મંગલ, જય મંગલ.
એ જોની સાગરી વરજા મોરલા, પણ યસા જોની અચાનકથી વરજા મોરલા અને મારા કંકણ પેટ ભરાય. બોલો. એ પણ મારી રત ને રતિયા બેન બોલીએ. અરે રે દાદો હૈડાઈ ફાટમરાય, એ મારા હૈડાઈ ફાટમરાય. એ લઈ જા, લઈ જા રે તારી સંગ માનરા.
આ કુંવરબા.
એ લઈ જા, લઈ જા રે તારી સંગ માનરા. એ સાહેબા તારો મલક મારે જો, ઓ સાહેબા તારો મલક મારે જો.
લઈ જા, લઈ જા, એ લઈ જા, લઈ જા રે તારે સંગ માનારા, તારો મલક મારે જોવો છે. એ સાહેબા તારો મલક મારે જોવો, જોવો.